ત્યારે અમારી માંગણી છે સરકારે સીસીઆઈ સેન્ટર અહીંયા ઉભા કર્યા છે અને સીસીઆઈ થી ખરીદી નથી કરતા વેપારી ભાવ પ્રમાણે ખરીદી કરે છે સીસીઆઈ નો ભાવ આ વર્ષનો કપાસનો સાત હજાર ચારસો ને સિત્તેર છે એની જગ્યાએ માત્ર છ હજાર આઠસો છ હજાર નવસો સાત હજાર આપીને ખેડૂત સાથે ખેડૂતને છેતરીને ખેડૂતનું શોષણ કરવામાં આવે છે ત્યારે ભાવ પણ મળે સાથે સાથે આ વિસ્તારમાં જે પણ ખેડૂતો છે એને સ્થાનિક ખેડૂતોને આ જીનનો સીસીઆઈ ના ભાવનો લાભ મળવો જોઈએ એની જગ્યાએ મહારાષ્ટ્રની ગાડીઓ અહીંયા ટ્રકોને ટ્રકો ખાલી થઈ જાય છે તો એ ખાલી કરવામાં આવે છે ને અહીંના ખેડૂતોને હવા વધારે છે ભીની છે ફલાણી છે ઢીકણી કરીને આ લોકો ભાવ કાપી લે છે અને જે પણ ગઈકાલે ખેડૂતો સાથે બનાવ બન્યો છે એ ખૂબ જ નિંદનીય ઘટના છે આ લોકોને જાણે કાયદાની કોઈ ડર જ નથી એવી રીતના દોઢ દોઢ બે બે કલાક બાંધીને માર્યા અને માર્યા એવા માર્યા કે બિચારાની હાલત ખૂબ ગંભીર છે આઈસીયુમાં દાખલ છે એને લાગી આવતા પોતે ઝેરી દવા પણ પીધી છે જો એ આવનારા દિવસોમાં કંઈ થશે સંપૂર્ણ જવાબદારી આ જીનના માલિકોની હશે આ જીનના માલિકો જે પણ છે જેણે પણ આ કૃત્ય કર્યું છે એમના પર કાયદેસરની કાર્યવાહી હમણાં કરવામાં આવી છે પણ હળવી કલમો નાખવામાં આવી છે અને માત્ર ત્રણ જણના નામ છે

પણ આવનારા દિવસોમાં એનાથી પણ મોટી સંખ્યામાં અહીંયા અમે હાજર થઈશું જો પોલીસ સંતોષકારક કાર્યવાહી નહીં કરશે તો આવનારા દિવસોમાં એ જીનનું લાયસન્સ રદ કરાવવા માટે અને જીન બંધ કરાવવા માટે પણ અમે આગળ આવીશું